ગૌતમ અદાણી તાજેતરમાં મહાકુંભમાં ગયા હતા પ્રયાગરાજ, અને ત્યાં એમણે મીડિયા સાથેની વાતમાં જાહેરાત કરી કે એમના સૌથી નાના પુત્ર જીત છે એના લગ્નની તારીખ નક્કી કરી દેવામાં આવી છે અને સાત ફેબ્રુઆરીએ લગ્ન થવાના છે. નમસ્કાર. ગૌતમ અદાણીના સૌથી નાના પુત્ર જીતના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ છે અને સાત ફેબ્રુઆરીએ એના લગ્ન થવાના છે. લગ્ન ક્યાં થવાના છે અને દીવા વિશેની થોડીક વાત તમારી સાથે હું કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. ગૌતમ અદાણી તાજેતરમાં મહાકુંભમાં ગયા હતા પ્રયાગરાજ, અને ત્યાં એમણે મીડિયા સાથેની વાતમાં જાહેરાત કરી કે એમના સૌથી નાના પુત્ર જીત છે એના લગ્નની તારીખ નક્કી કરી દેવામાં આવી છે અને સાત ફેબ્રુઆરીએ લગ્ન થવાના છે. મીડિયાએ એમને પૂછ્યું કે કેવી રીતના, એટલે બહુ મોટા મોટા પાયે લગ્ન થવાના છે કેમ? તો ગૌતમ અદાણીએ કીધું કે ના, એકદમ પરંપરા મુજબ અને એકદમ સાદાઈથી અને માત્ર પરિવારના સભ્યોની હાજરીમાં જ આ જીત અને દીવાના લગ્ન થવાના છે. હવે તમને ધ્યાન હશે કે માર્ચ બે હજાર ત્રેવીસની અંદર જીત અને દીવા બંનેના વિવાહ થયા હતા, એટલે રિંગ સેરેમનીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાર માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે જ્યારે સગાઈ થઈ ત્યારે એ સમય એવો હતો કે ગૌતમ અદાણીના જે જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં હિન્ડનબર્ગ રિસર્ચનો રિપોર્ટ આવ્યો હતો અને એને કારણે ગૌતમ અદાણીની સંપત્તિમાં બહુ જબરજસ્ત મોટા ગાબડા પડી ગયા હતા, એમની કંપનીના શેરોના ભાવો ઘણા બધા તૂટી ગયા હતા અને ચારો તરફથી ગૌતમ અદાણી ઘેરાઈ ગયા હતા, ચિંતામાં હતા. એવા સમયે આ જીત અને દીવાના રિંગ સેરેમનીનો કાર્યક્રમ થયો હતો. પણ અત્યારે હવે જ્યારે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે જીત અને દીવાના લગ્ન થવાના છે, એ પહેલાં ગૌતમ અદાણી માટે નિરાંતની વાત એ છે કે જે હિન્ડનબર્ગ રિસર્ચે એમને રિપોર્ટ બહાર પાડીને હેરાન પરેશાન કરેલા, એણે પોતાની ઓફિસને તાળા મારી દીધા છે. હવે એટલે એકદમ નિરાંતથી અને શાંતિથી ગૌતમ અદાણી પુત્રના લગ્ન કરી શકે છે. હવે જીતની પહેલાં હું તમારી સાથે વાત કરી દઉં કે ગૌતમ અદાણીના બે પુત્ર છે. એક કરણ એ સૌથી મોટો પુત્ર છે અને બીજો જે છે એ સૌથી નાનો જીત છે. અને જીત છે એ અમેરિકાના પેન્સિલવેનિયા યુનિવર્સિટીમાંથી એ ભણેલો છે અને એ પછી એને કંપનીની અંદર ઘણી બધી ડિપાર્ટમેન્ટની જવાબદારી આપવામાં આવે, ખાસ કરીને ફાઇનાન્સ એની પાસે છે. એ વાઇસ પ્રેસિડેન્ટ ફાઇનાન્સ છે અને અદાણી પોર્ટ્સ, અદાણી ડિજિટલ લેબ્સ અને એરપોર્ટની બધી જે જવાબદારી છે એ જીત અદાણી અત્યારે સંભાળી રહ્યો છે. હવે જીતના જેની સાથે મેરેજ નક્કી થયા છે એ દીવા શાહ છે અને આ દીવા પણ એક સુરતની બહુ જ જાણીતી ડાયમંડ કંપની છે, સી દિનેશ એન્ડ કંપની. અને સી દિનેશ એન્ડ કંપનીના જે એક માલિક છે જયમીનભાઈ શાહ, એની પુત્રી છે દીવા. અને આ સી દિનેશ એન્ડ કંપની છે એની સુરત ઉપરાંત અમેરિકા, બેલ્જિયમ ઘણી બધી જગ્યાએ ઓફિસો આવેલી છે અને એક પ્રતિષ્ઠિત ડાયમંડ કંપની તરીકે સી દિનેશનું નામ છે. ઓગણીસો ને છોતેરની અંદર ચીનુ દોશી અને દિનેશ શાહ આ બે જણાએ ભેગા થઈને સી દિનેશ એન્ડ કંપની શરૂ કરેલી અને એ પછી આગળ જતાં નવી પેઢીઓનો એમાં ઉમેરો થતો ગયો. એમાં જયમીન શાહ પણ એક નવી પેઢીના છે અને એમની દીકરી છે દીવા, એ અમેરિકામાં ભણતી હતી, એનું ભણવાનું પૂરું થઈ ગયું છે. જ્યારે બાર માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે રિંગ સેરેમની થઈ ત્યારે દીવા ભણ દીવાનું ભણવાનું ચાલુ હતું અને ગૌતમ અદાણી પરિવારે એ વાતની રાહ જોઈ હતી કે એક વખત દીવાનું ભણવાનું પૂરું થઈ જાય પછી જીત અને અદાણીના લગ્ન કરવામાં આવે. તો અત્યારે હવે દીવાનું ભણવાનું પૂરું થઈ ગયું છે અને એટલા માટે હવે સાત ફેબ્રુઆરીએ અમદાવાદની અંદર જીત અને દીવાના લગ્ન થવાના છે, એકદમ ફેમિલીના બહુ લિમિટેડ લોકોની સાથે. પણ અમને એક વસ્તુ એ પણ જાણવા મળી છે સૂત્રો પાસેથી કે હોલિવૂડની જે ફેમસ સિંગર છે ટેલર સ્વિફ્ટ, એ આ કાર્યક્રમની અંદર પરફોર્મન્સ કરવા માટે આવી શકે છે. આ દીવા શાહ છે, જયમીન શાહની દીકરી, એમના એક ફોઈ સુરતમાં જ પરણેલા છે એક બહુ મોટા ડાયમંડ વેપારીના ઘરે અને એ દીવાના ફોઈ થાય છે. અમે દીવા વિશે ઘણી બધી માહિતી મેળવવાની ઘણી બધી જગ્યાએથી કોશિશ કરી, પરંતુ આ ફેમિલીએ એટલું બધું એના વિશે લો પ્રોફાઇલ, એટલું બધું સિક્રેટ રાખેલું છે કે દીવા વિશેની બહુ બધી માહિતી અમે મેળવી શક્યા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.